તો દાહોદ શહેર વુમનિયા ગ્રુપની મહિલાઓ દ્વારા હોળી નજીક આવતા જ ફાગ મહોત્સવની ઉજવણી કરી છે. ત્યારે દાહોદ શહેરના રાધે ગાર્ડનમાં વુમનિયા ગ્રુપ દ્વારા સામાજિક સમરસતાના ભાગરૂપે ફાગ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ ફાગ મહોત્સવમાં દાહોદ શહેર, લીંબડી અને ઝાલોદની અલગ અલગ સમાજના કુલ પાંત્રીસ જેટલા મંડળોએ ભાગ લીધો હતો, જેમાં વિવિધ સમાજની મહિલા મંડળની બહેનોએ પોતાનું ગીત તૈયાર કરીને ગાવાનો હોય છે. તેમજ મહિલાઓ દ્વારા રાધાકૃષ્ણ અને શંકર પાર્વતીની જોડી જેવી અનેક વેશભૂષા ધારણ કરીને મન મૂકીને નાચગાન કર્યું હતું અને ફાગોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ફાગ ઉત્સવમાં ફૂલો અને ગુલાલથી હોળી રમવામાં આવી, જેમાં બહેનો દ્વારા એકબીજા પર ફૂલોનો વરસાદ કરી ગુલાલ લગાડી ફાગ ઉત્સવની ઉજવણી કરી હતી. આ ફાગ ઉત્સવમાં બહેનો દ્વારા આવેલ કરવામાં આવેલ ડાન્સને પણ લોકોએ બિરદાવ્યું હતું અને સમગ્ર ફાગ ઉત્સવના પંથકમાં ગુલાલ અને ફૂલની વરસાદથી મહેકી ઉઠ્યું હતું.
ફૂલોની ફોરમ, ગુલાલની હોળી, ખુશીઓનો તહેવાર છે હોળી. સુંદર મજાના રાધા કૃષ્ણની જોડી અને સાથે ગોપીઓની ટોળી, લાગે વૃંદાવનની હોળી, વૃંદાવનની હોળી. આપ સૌ આજે જોઈ રહ્યા છો કે વુમન ગ્રુપ દ્વારા જે ફાગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, સુંદર મજાના રાધા કૃષ્ણના વેશ ધારણ કરી અને ગોપીઓની ટીમ સાથે દરેક સમાજની બહેનો આમાં જોડાઈ છે. અમારો મેઇન ઉદ્દેશ્ય સામાજિક સમરસતા છે. એમાં તમે જોવો છો કે દરેક સમાજની બહેનો દર વર્ષે આવે છે અને ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી એમાં ભાગ લે છે. આ વખતે સંજોગો વસાત આઠ માર્ચ એટલે કે મહિલા દિનનો પણ સમન્વય થયો છે. મહિલા દિન નિમિત્તે નિમિત્તે મહિલાઓમાં પોતાની તંદુરસ્તી માટે જાગૃતતા આવે, પોતાની સેફટી માટે જાગૃતતા આવે અને ખાસ કરીને અંગદાન અંગદાન માટે જાગૃતિ આવે, એના માટે અહીંયા થીમ રાખવામાં આવી છે. અને ખરેખર બહેનો સરસ મજાની થીમો લઈને આવી છે અને આ કાર્યક્રમમાં જોડાઈ છે. બધાને હેપી હોલી, હોલીની ખૂબ ખૂબ શુભકામનાઓ.
Happy Women's Day all womens. અને આજે જે આ ફાગોત્સવ અહીંયા ઉજવવામાં આવી રહ્યો છે રીનાબેન પંચાલ દ્વારા, એ બાર વર્ષથી ઉજવવામાં આવી રહ્યો છે અને અમે અહીંયા બાર વર્ષથી એને એન્જોય કરીએ છીએ. ખૂબ જ મજા, ઘરમાં કામકાજમાંથી થોડીક અમને રાહત મળે અને અમે ખૂબ એન્જોય કરીએ, નાચીએ, કૂદીએ અને પોતાના જે અમારા કૌશલ્યો છે એને બહાર લાવીએ. ખરેખર પોતાના ઘરમાં કામ કરી કરીને થાકેલી વહુઓ આજે અહીંયા ઘર બહાર ભૂલી અને જાણે કે વ્રજમાં આવી ગઈ હોય એનો હોળીનો બહુ જ મોટો માહોલ તૈયાર થઈ ગયો છે. અને અમે લોકોએ રાધાકૃષ્ણ બનીને આજે એવું દર્શાવ્યું છે કે જાણે કે અમે વ્રજમાં આવી ગયા અને પોતે રાધાકૃષ્ણ બની ગયા છે. ખૂબ જ મજા આવી અને ખૂબ જ એન્જોય કર્યો અમે.
સૌથી પહેલા તો બધાને આ ફાગોત્સવની શુભકામના.
આજે આજે ફાગોત્સવનો પ્રોગ્રામ થઈ રહ્યો છે, છેલ્લા બાર વર્ષથી થાય છે અને અમે બધામાં પાર્ટિસિપેટ કરીએ છીએ. દર વર્ષે અમને ફૂલ ઓફ એન્જોય મળી રહ્યો છે અને આ વખતે જે અમે આ ટીમ બનાવી છે રાધાકૃષ્ણની, એટલી ફાઇન બની છે. આજે દરેક પબ્લિક અમને જોઈને એટલી ખુશ થાય છે અને એમને જોઈને અમે પણ બહુ ખુશ થઈ રહ્યા છે. રિયલીમાં આજે સાચું કહું તો ફાગોત્સવની પણ એવું લાગે છે જાણે કે અમે મથુરાની અંદર રાધાકૃષ્ણ બનીને હોળી રમી રહ્યા છે અને એક સરસ મજાનો માહોલ ક્રિએટ કર્યો છે. આજે સૌ લોકોને આટલો ખુશ જોઈને અમે પણ બહુ ખુશ છે.